મેથીના ભજીયાનું શાક બનાવવાની રેસીપી બિલકુલ નવી. આપણે શાકની કરી બનાવવા માટે જોશે મિત્રો, મેં ઉપર લખીને મોકલાવેલું જ છે, એ પ્રમાણે જોશે. આપણે મેથીના ગોટા રેડી કરશું, તો એ ઉપર મેં લિસ્ટ મોકલાવેલું જ છે, એ પ્રમાણે ગોટા બનાવી અને રેડી કરી નાખવાના. આપણે હવે પંજાબી કરી રેડી કરશું, તો એ ઓઇલ નાખી દેવાનું, એમાં એક મોટી ઇલાયચી, બે નાની ઇલાયચી, એમાં ત્રણથી ચાર લવિંગ નાખી દેવાના, બે પીસ તજ નાખી દેવાના, પછી ડુંગળી નાખી દેવાની સ્ટાર્ટિંગમાં અને મરચાં લીલા થોડાક, પછી આખા લાલ મરચાં બેથી ત્રણ પીસ નાખી દેવાના. બે પીસ લીલા મરચાં નાખવા ઓપ્શન છે, નાખવા નાખવાના નહીંતર ચાલશે. થોડોક આદુના ટુકડા નાખી દેવાના. નાખ્યા પછી થોડુંક હલાવી અને મિક્સ કરવાનું. થોડાક કાજુના ટુકડા હોય ઘેર તો નાખી દેવાના, નહીં તો ચાલશે. પાંચથી છ કળી લસણની નાખી દેવાની, પછી ટામેટાં નાખી હલાવી અને મિક્સ કરવાનું ધીમા તાપે. હાથથી મસળી અને કસ્તુરી મેથી નાખી દેવાની, એનાથી બહુ સ્મેલ સારી આવે છે. એકથી બે ચમચી ગરમ મસાલો નાખી દેવાનો અંદર મિત્રો. મસાલા બળી ન જાય એટલે નહીં જેવું પાણી નાખવાનું થોડુંક. મિત્રો, કાશ્મીરી લાલ મરચું પાવડર નાખી દેવાનો બે ચમચી, એક ચમચી હળદર, ધાણા જીરું પાવડર બે ચમચી, એક ચમચી જો કાળા મરી પાવડર નાખી દેવાનો ઘેર હોય તો. રેડી થઈ ગયું છે. હવે થોડુંક ઠરી જાય એટલે એને એક મિક્સિંગમાં પીસી નાખવાનું બધું નાખી. અને હવે મિત્રો આપણે ભજીયાની શાકની રેસીપી રેડી કરશું. આપણે તેલ નાખી દેવાનું, ઓઇલ, ડુંગળી સાંતળી નાખવાની, આખા જીરું નાખી દેવાના એક ચમચી, હળદર, ધાણા જીરું પાવડર,
એટલે ટામેટાં નાખી દેવાના.
એક ચમચી લાલ મરચાં પાવડર કાશ્મીરી કલર પકડવા માટે. મિત્રો, કસ્તુરી મેથી હાથથી મસળી અને થોડીક નાખી દેવાની શાકમાં. તાપ ધીમો કરી અને અને અડધી વાટકી દહીં નાખી દેવાનું મિત્રો. ધીમે ધીમે ચમચાથી હલાવતા રહેવાનું, જેથી ફાટી ના જાય દહીં. આપણું રેડી થઈ ગયું છે. હવે એની અંદર આપણે જે કરી કરી રેડી કરી હતી એ નાખી દેવાની મિત્રો. પાંચથી દસ મિનિટ ચડવા દેવાનું અને એની અંદર અડધી વાટકી મલાઈની નાખી દેવાની. ઘરની જ મલાઈ હોય તો બહુ સરસ, એ નાખી દેવાની.
હલાઈ મિક્સ કરવાનું અને આપણે જે ભજીયા રેડી કર્યા હતા એ આપણે કરીની અંદર નાખી દેવાના. ચમચાથી હલાવી અને ધીરે ધીરે મિક્સ કરવાના. મિત્રો, ભજીયાની કોફતા કરી આપણી રેડી થઈ ગઈ છે મલાઈ સાથે, સરસ લાગે છે. તમે પણ ઘરે બનાવો કોફતા કરી ભજીયાની. અને ભજીયા ઘરે ન બનાવો તો બહારથી લઈને પણ નાખશો તો પણ ચાલશે, પણ એકદમ ટોપ, છોકરાઓ ફરી માગે એવું સબ્જી બનશે. જુઓ મિત્રો, મારી ડીશ રેડી થઈ ગઈ છે, ભજીયા કોફતા કરી મલાઈ સબ્જી. તમને ખવડાવું છું મિત્રો. આ ભજીયું છે, ભજીયાની સબ્જી બહુ ટોપ બની છે મિત્રો.
ખરેખર ટોપ બની છે મિત્રો, તમે પણ ઘરે બનાવજો.